હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર બાવામાનપુરા ખાતે આવેલ ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હઝરત શહેનશાહે બડોદા સૈયદ અકમલ હુસેન ઉર્ફે પીર બાબામાન શાહની દરગાહ શરીફના ચારસો તેતાલીસ ઉર્ષે પ્રસંગની બે દિવસ ઉજવણી પ્રસંગે ભવ્ય સંદલ જુલુસ કાઢવામાં આવ્યું, જે શહેરના વિવિધ વિસ્તારોમાં થઈ દરગાહ શરીફ ખાતે પહોંચ્યું. આ પ્રસંગે સમગ્ર Gujarat, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી પણ સૈયદ સાદાતો સહિત શહેરના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ જુલુસમાં હાજર રહ્યા હતા. ભવ્ય મેળો ભરાયો હતો અને હજારોની સંખ્યામાં લોક સમુદાય ઉમટી પડ્યો હતો. Vadodara શહેરના બાવામાન ખાતે આવેલ આશરે સદીઓ પૌરાણિક, ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક શહેનશાહે બડોદા ચારસો બત્રીસમાં વર્ષ ઉર્ષ મુબારક સૈયદ અકમલ હુસૈન ઉર્ફે પીર બાબા માનશાહ દરગાહ શરીફના ઉર્ષ પ્રસંગની બે દિવસીય ઉજવણી કરવામાં આવી. ભવ્ય મેળો ભરાયો, જેમાં હજારોની સંખ્યામાં ભરૂચ, સુરત, અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, Vadodara જિલ્લા સહિત વાઘોડિયા, ડભોઈ, Vadodara, શિનોર, બોડેલી, સંખેડા વગેરે તાલુકા ખાતેથી મેળાનો લહાવો લીધો. ઉર્સ પ્રસંગે સંદલ શરીફ ઝુલુસ વાડી મોટી વોરા વાડથી નીકળ્યું, જેમાં હઝરત તસબી મુબારક, કંબલ મુબારક, તાજ સામિલ શહેરના વિવિધ માર્ગો પર ફરી સંદલ શરીફ મગરીબ નમાઝ બાદ દરગાહ શરીફ ખાતે પહોંચ્યા. દરગાહ શરીફ પર ફૂલ ચાદર ચડાવી હઝરત સૈયદ શાહ અલહાઝ મોઇનુદ્દીન જિલ્લાની તથા સૈયદ હસન અલી અશરફિયુલ મદારી ખલીફાએ હુઝુર શેખુલ ઇસ્લામ દ્વારા સમગ્ર Gujarat અને દેશમાં ભાઈચારો અને એકતા બની રહે તેમજ શહેનશાહે બડોદા સૈયદ અકમલ હુસૈન હઝરત ઉર્ફે પીર બાબા માનશાહ દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટાભાગના દરગાહ શરીફ પર આવીને જે કાંઈ પણ તકલીફ હોય તે માટે આવતા હોય છે અને તેઓની તકલીફ દૂર થતી હોય છે. તેઓ પોતાની મન્નત બાધાઓ પૂરી કરતા હોય છે. બે દિવસ સુધી ઉર્સ પ્રસંગે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ ઉર્સ પ્રસંગની મેળાની મજા માણી હતી. બાબા માનશાહ દરગાહ કબ્રસ્તાન વકફ ટ્રસ્ટ કમિટીના જાફરશાહ બાબા ગરદીનસિંહ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે Vadodara અને છોટાઉદેપુર, આણંદ, સુરત, ભરૂચ, અમદાવાદ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉર્સ મેળામાં ઉમટી પડ્યા. બે દિવસ યોજાયેલા ઉર્સ સંદલ શરીફમાં કાની સૈયદ અમીરુદ્દીન સૈફુલ્લા સાહેબ ઝેરે સદારત અઝહર અલી જાફરી વકારી મદારી સાહેબ મકનપુરી તથા આરફત અલી હઝરત સૈયદ માસુલ અલી શાહ માલંગ મદારી, સૈયદ મોહમ્મદ અલી કાદરી, સૈયદ રફીક અલી શાહ મલંગ એમપી, સૈયદ આમિર અલી શાહ મલંગ મહેસાણા તેમજ સૈયદ સાદાત ઉર્સે પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મલંગોની ધમાલ નિહાળવા દરગાહ શરીફ ખાતે હજારોની મેદની પણ ઉમટી.